લુધિયાણામાં 23 વર્ષીય કબડ્ડી ખેલાડીની ગોળી મારી હત્યા, એક યુવક ઘાયલ. પંજાબના ludhiyana જિલ્લાના સમરાલા પાસે આવેલ માનકી ગામમાં કબડ્ડીની દુનિયામાં હચમચાવી નાખતી ઘટના સામે આવી છે. 23 વર્ષીય યુવાન કબડ્ડી ખેલાડી ગુરવિંદર સિંહની અજાણ્યા શખ્સોએ ગોળી મારી હત્યા કરી નાખવામાં આવી છે. આ ઘટના સમયે ગુરવિંદર પોતાના મિત્રો ધરમવીર અને લવપ્રીત સિંહ સાથે ગામમાં એક કાર્યક્રમની તૈયારી કરી રહ્યો હતો, ત્યારે જ બાઇક પર આવેલા અજાણ્યા હુમલાખોરોએ અચાનક ફાયરિંગ કરી નાખ્યું. ગોળી વાગતા ગુરવિંદરની સ્થળ પર જ મોત નીપજ્યું, જ્યારે એક યુવક ઘાયલ થયો છે. સ્થાનિક લોકોએ તરત જ પોલીસને જાણ કરી હતી અને સમરાલા પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ શરૂ કરી છે. પોલીસે આ ઘટનાને યુવાન કબડ્ડી ખેલાડીઓ વચ્ચેની જૂની રંજીશ કે ગેંગ કનેક્શનની દિશામાં તપાસવાનું શરૂ કર્યું છે. હાલ આરોપીઓ ફરાર છે અને તેમને પકડવા સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ આધારિત તપાસ ચાલી રહી છે. સમરાલા પોલીસનું કહેવું છે કે આરોપીઓને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. જોતા રહો Central Bharat News bureau.